તો મિત્રો, હમણાં વાગી રહ્યા છે 10, 10:30 અને વરસાદ પાછો ફૂલ જમાવટ ચાલુ થઈ ગઈ છે. હમણાં હવે પવન નથી, પણ વરસાદ હવે ફૂલ છે હમણાં. તમે જોઈ શકો છો. હવે વરસાદ બહુ અતિની ગતિ થઈ ગયો છે, જોતો નથી છતાંય. તમે કપાસની હાલત જોઈ શકો છો. હવે કપાસ તો ગયો આપણો. તો પવનની સ્પીડ અને વરસાદ પાછો વધી રહ્યો છે, જેમ જેમ સાંજ થઈ રહી છે તેમ તેમ. તમે જોઈ શકો છો, આ આપણો જાયફળનો ઝાડ, આપણો કપાસ તો હાવ સુપડા સાફ કરી નાખ્યા છે. અને આપણે કાલે રાત્રે આમાં બાંધી દીધી હતી આ રસો, તો આપણા બચી ગયા પતરા. ને હવે જે સિસ્ટમ છે એ વાવાઝોડું બનવાનું છે, તો આપણા જિલ્લાઓમાં પવનની સ્પીડ વધવાની છે. ને આજે આપણે અહીંયા રાત્રે નહીં રોકાઈએ, આપણે છતવાળા મકાનમાં જવાના છીએ આજે, કારણ કે આજે રાત્રે અમે 12 વાગ્યાથી હજી જાગીએ છીએ, સૂતા નથી. અતિ ભારે પવન સાથે ફૂલ વરસાદ.
વાવાઝોડું.
તો અમે આવી ગયા છે અમારા ઘરે. તમે જોઈ શકો છો અમે પોતાની આ ચાલીને કેવી રીતે સિક્યોર કરી હતી, બધી જગ્યાએ રસા રસા. અને આ જોઈ શકો છો, અમારો લીમડો તો પડવાનો જ હતો, પરંતુ પવન ઓછો થઈ ગયો એટલે બચી ગયો. અને આ અમારો ઢારિયાનો એક પતરો નીકળી ગયો, જરા ઉપરથી નીકળી ગયો. તો અમારો મગફળીનો ચરો હતો એ પણ પલળી.
જય માતાજી મિત્રો, તો આજે છે તારીખ 30 અને સવારના વાગી રહ્યા છે 9:30. ને હવે આજે રાત્રે બહુ જ પવન હતું, જાણે બિપરજોય વાવાઝોડું ફરી આવી ગયો ને વરસાદ પણ હતો હારે, પણ હવે બધું શાંત છે, થોડું થોડું પવન લાગે છે. આપણે બધા સેફ છીએ. અમે છતવાળા મકાનમાં ચાલ્યા ગયા હતા અને અમારા પતરા અને બધું બાંધી નાખ્યું હતું, તો બધું વાંધો નથી, એટલું કાંઈ નથી થયું, તો બધા સેફ છીએ. અને નેટવર્કનો ઇસ્યુ છે, તો વહેલા મોડા આપણા વિડીયોઝ આવી જશે. તમે જોઈ શકો છો મિત્રો, આપણો કપાસ પાણીમાં. અમારી ખાલી આટલી જ વાડી નથી, હજી બીજી વાડીમાં પણ તો કપાસ છે. તમે જોયું હશે, આપણી બીજી વાડી છે, ત્યાં બધે કપાસ જ આવેલો છે. કેટલો મોટો હતો, એવું લાગતું હશે કે નાનો કપાસ છે, પણ નાનો કપાસ નથી, બહુ મોટો છે. 4:15 અને વરસાદ ક્યારનો ચાલુ જ છે, ધીમો ધીમો છે, વધારે નથી પણ ચાલુ જ છે. આજે પાંચમો દિવસ છે વરસાદનો, પણ હવે પવન ઓછો થઈ ગયો છે, એ સારું. બે દિવસ તો પવન વાવાઝોડું આવી ગયું હતું. અમારો લીમડાની ત્યાં પાળ ઉપડી ગઈ હતી. હવે પવન ઓછો થઈ ગયો, ત્યાં પાળ ઉપર પાયણા મૂકી દીધા છે. મારો જામફળ પડી ગયો, મારો કપાસ પણ પડી ગયો છે. વાગી રહ્યા છે 7. વિયારા પાણી કરી લીધા છે અને વરસાદ હવે બંધ થવાનું નામ નથી લેતું.
વાગી રહ્યા છે 7:30 અને મેહુલીએ તો મંડાણ બાંધી દીધા છે.